આ શિવાજી સેનામાંથી વીંટી આવી અને આ વીંટી સાચી છે, ખોટી છે? ગ્લેટવાળી વીંટી છે. આ લોકો એમ કહે કે અમે સોનાનું દાન આપીએ છીએ. આ વીંટી હાલતી નથી ક્યાંય. અત્યારે સોનીની દુકાને બતાવવા આવ્યા છે.
આ બધું સોનીની દુકાને બતાવ્યું, એમાંથી કોઈ વસ્તુ સાચી નથી. સોનીએ બધી જ ના પાડી, કોઈ વસ્તુ આમાં સાચી છે જ નહીં. નહીં વીંટી કે નહીં કૈડા કે નહીં દાણો કે નહીં બે સિક્કા.
હકીકત જ્યારે 555 સમૂહ લગ્નનું એરપોર્ટ પાસે આપણે આયોજન કરવામાં આવ્યું ત્યારે દીકરી અને દીકરા તરફથી વિધિનું કાર્ય પૂરું થયું. પછી આશીર્વાદ દેવા માટે જે કાંઈ દાતા હોય તે દાતાઓ તેમની હાથે જ દીકરીઓને સોના અને ચાંદી અને મેટલ જે કંઈ લઈને આવ્યા હોય તે અર્પણ કરતા હોય છે. તેમાંથી મેં એક પણ વસ્તુ અર્પણ કરેલ નથી અને તે તમામ વસ્તુનો મેં 5 તારીખે લેટર પેડ ઉપર લેખિત કરી અને બાહેંધરી લીધી કે આ 6 વસ્તુ છે, તેમાં પંચધાતુનો સિક્કો, ચાંદીની વીંટી, એક મેટલની વીંટી, એક સોનાની ચૂક, એક ચાંદીના વીછિયા, એમ કરીને ટોટલ 6 વસ્તુ છે. તે વસ્તુ તમામ દાતા તરફથી મળેલી છે અને કંકોત્રીની અંદર તેમની યાદી છે. તો છતાં પણ દાતા આપવામાં કંઈ મિસ્ટેક હોય, માનો કે દાતાએ કંઈ આપેલી વસ્તુમાં ફેરફાર હોય તો હું એમનો 100%નો જવાબદાર છું કે ગમે ત્યારે મારી ઓફિસે આવી અને મને વાત કરે, જેથી કરી અને હું દાતાઓને કહી અને એમાં ફેરફાર કરવા આજે તૈયાર છું. એ જે તમે યાદી આપી છે એ યાદી શિવાજી સેના રાજકોટના સમૂહ લગ્નની યાદી નથી. એ યાદી શિવાજી સેના જામનગર સમૂહ લગ્ન હોય, શિવાજી સેના કચ્છ જિલ્લા સમૂહ લગ્ન હોય, અમરેલી હોય, દ્વારકા હોય, પોરબંદર હોય, જેમ કે એ જિલ્લાની સમિતિ દ્વારા એ આયોજન થયું હોય, તેમની અંદર લિમિટેડ આંકડો હોય, માનો કે 50 દીકરી ક્યાંક થાય, ક્યાંક 11 થાય, ક્યાંક 51 થાય, તો એ લિસ્ટ તેમનું છે. પણ કોઈ સમજવામાં ફેરફાર થઈ અને એ લિસ્ટ આમની હારે એડ થયું છે કે ભાઈ આ લોકો આટલી બધી વસ્તુ જાહેરાત કરી અને અમને ઓછી આપી, પણ હકીકતની માલપા એ રાજકોટ સમૂહ લગ્નનું લિસ્ટ છે જ નહીં. તેમનું ટેમ્પલેટ રાજકોટ સમૂહ લગ્નનું અમારી પાસે અહીંયા હાજર છે, એમાં ક્યાંય પણ આવો ઉલ્લેખ નથી. અમે એક પણ પ્રકારનું લિસ્ટ નથી આપેલું કે આટલી આટલી વસ્તુ આપવામાં આવશે. અને અમારા 100%ના પ્રયત્ન થયા કે ત્યાં અમે સારી વ્યવસ્થા કરી શકીએ, સારી દીકરીઓને કરિયર આપી શકીએ, કંઈ પ્રકારનો અવ્યવસ્થા ન થાય. મેં કાલે માફી માગીને વિડીયો આપ્યો કે ના, અમારા કાર્યકર્તાઓથી કંઈ ખામી રહી ગઈ છે, અમારા કાર્યકર્તાઓએ મહેનતમાં કંઈ કમી રહી ગઈ છે કે લોકોને થોડોક ટ્રાફિકનો સામનો કરવો પડ્યો અને પાણીના માનો કે પ્લાસ્ટિકના નળ તૂટવાથી તે ટાંકા ખાલી થયા એટલે થોડી વાર પાણીની અવ્યવસ્થા થઈ, એ બાબતે હું માફી માંગી મેં.
એમ નહીં,
જો એક સોનાની ચૂક છે ને એ અહીંયા મારા અહીંના એક વેપારી છે, ચાંદીનો સિક્કો છે ને એ પણ મારા અહીં રાજકોટના એક વેપારી છે, ચાંદીની વીંટી છે તે અમદાવાદના એક સોની, એ મારા યુવા પ્રમુખ છે અમારા રાજ્યના, તેમના મિત્ર છે. ઇમિટેશનની વીંટી છે તે
ચાંદી સોનાની.
સોનાની ચૂક એક જ છે, એ વીંટી ઇમિટેશન છે. અને માનવ ક્રાંતિ માનવ સેવાના પ્રમુખ ચંદ્રેશભાઈ ડોબરિયાએ બનાવેલ છે, એટલે એને કોઈ લોકો સોનાની સમજી બેઠા છે. આજે તમે સમજો કે સોનાની વીંટી કમસે કમ 20,000ની થાય તો 550 વીંટીના દાતા 1 કરોડ ને 10 લાખનો આંકડો થાય. આવડા મોટા દાતા કોણ હોઈ શકે? મારી પાસે એ લેવલના દાતા આજે નથી. એ જે કાંઈ દાતા મને સહયોગ આપ્યો એ કંકોત્રીની અંદર યાદી છે. જેમને 5,000નો સહયોગ આપ્યો તે પણ ટોટલ કંકોત્રીમાં યાદી છે કે આજે માનો કે 17-18 લાખ રૂપિયા જેવો સહયોગ મળ્યો, એ એમની નામજોગ મેં યાદી આપી છે. આ વ્યક્તિએ 5,000નો સહકાર આપ્યો, આ વ્યક્તિએ 2,500 રૂપિયાનો સહકાર આપ્યો. સોનાની ચૂક છે, જો એ સોનાની ચૂક નહીં હોય તો અમે બદલાવી આપશું.
તમે વીટી કોણ બોલ્યા?
ના, વીંટી છે ને એ મેટલ છે. અને એક બેનનો વિડીયો આવ્યો કે તમામ દાગીના એમના હાથ ઉપર છે અને એ કહે છે બધું ખોટું છે. તો માનો કે એમાં સાચી જ વસ્તુ છે અને અમે દાતા પાસેથી ખરાઈ કરેલ છે. એ સિક્કો, વીંટી, એ બધી વસ્તુ ચાંદીની જ છે અને એમાં ફેરફાર હશે તો મારી જવાબદારી છે. પણ વીંટી તો મેટલ જ છે, એમની કંકોત્રીની અંદર ક્યાંય સોનાની આજે યાદી લખી હોય.
સિક્કો છે એ પંચધાતુનો.
એક પંચધાતુનો સિક્કો છે, એક ચાંદીનો સિક્કો છે, તેમની અંદર બે સિક્કા આપવામાં આવ્યા છે. સોનાની વીંટી છે જ નહીં, મતલબ મેટલની વીંટી છે. અને એ દાતા બધા મારા છે અને એ મને દાતા બધા મને મળેલા છે. પિન્ટુભાઈ તરફથી દાતા મળેલ નથી. પિન્ટુભાઈ તરફથી જે કાંઈ મને 14-15 લાખનું રોકડું મને ફંડિંગ એમના ઇન્ડસ્ટ્રીઝમાંથી આપ્યું, એમની કંકોત્રીમાં યાદી છે એમની. અને જે મેટલ વીંટી છે એ લોકો સોનાની સમજી અને આજે કંઈક સમજવામાં કંઈક મિસ્ટેક થઈ અને આજે સવાલ ઊભો થયો છે. હા, શિવાજી સેના ગુજરાત દ્વારા આખું આયોજન હતું અને એમાં પિન્ટુભાઈ અમારા વેપારી સેલના ગુજરાત રાજ્યના પ્રમુખ છે.
જે રીતે આજે મને પણ જાણવા મળ્યું કે વિક્રમભાઈ સોરાણીનો જે સમૂહ લગ્નની અંદર જે વસ્તુઓ આપી હતી એ ગોલ્ડના બદલે ખોટી નીકળી છે અને ક્યાંક ને ક્યાંક એને પણ કબૂલ કર્યું છે. પણ જે રીતે સમૂહ લગ્નના રાફડાઓ ફાડ્યા આ ગામની અંદર, જ્યાં જુઓ ત્યાં સમૂહ લગ્ન, પણ સામાજિક અને રાજકોટની પ્રજાને પણ એ વસ્તુને ચેક કરવાની જરૂર છે, આમાં સાચો કોણ ને ખોટો કોણ. કારણ કે સામાજિક સેવા કરવી એ સારી વાત છે, પણ સામાજિક સેવાના નામે લોકોને છેતરવા અને લોકો પાસેથી ઉઘરાણી કરી અને સમૂહ લગ્નના જે હકદાર હોય એને પૂરી વસ્તુઓ ન પહોંચાડવી એ પણ એક છેતરપિંડી છે.
વિક્રમભાઈનો આ જે બનાવ આવ્યો, આની પહેલાં પણ વિક્રમભાઈએ 555 લગ્નની જાહેરાત કરી હતી અને તે લગ્ન પૂર્ણ રીતે 555 કપલો હતા નહીં, અને એ 555નો આખા Rajkot નહીં પણ સૌરાષ્ટ્રમાં મેજોરિટી ગામોમાંથી એનો ફાળો ઉઘરાવવામાં આવ્યો હતો. તો 555 દીકરીઓ માટે જે એને ફાળો ઉઘરાવ્યો હોય, જે વસ્તુઓ લીધી હોય, તો બાકીની વસ્તુઓ ક્યાં ગઈ એ પણ એક મોટો પ્રશ્ન કરાવે છે. કારણ કે વિક્રમભાઈને લોકોને અને રાજકીય પાર્ટીઓને પણ ક્યાંક ને ક્યાંક છેતરપિંડીમાં લીધા હોય, જેમાં આપ પાર્ટી આવી ગઈ હતી. મને જાણવા મળ્યું એ મુજબ વાંકાનેરમાં આપ પાર્ટીમાંથી ચૂંટણી લડ્યા. આપ પાર્ટીને કહ્યું હતું કે મારી પાસે સામાજિક અને આર્થિક રીતે હું સદ્ધર છું, પણ હકીકત એ છે કે ગામમાંથી લોકો પાસેથી પૈસા લઈને ચૂંટણી લડવી પડી હતી. એ જ પૈસાનો દેણું છે એ ભાજપના એક નેતાએ એ દેણું ઉતાર્યું. ત્યાર પછી પાછા વિક્રમભાઈ બજારમાં આવ્યા, કોંગ્રેસ પાર્ટીને પણ છેતરવાનો પ્રયાસ કર્યો, અમારા એક નેતાની નજીક પણ ગયા, પણ અમે બધા મજબૂતીથી એ માણસનો વિરોધ કર્યો કે જે લોકો સામાજિક લોકોને છેતરતા હોય કે એવી વાતો આવતી હોય કે આ માણસ સમૂહ લગ્નની અંદર આવું કરે છે અને એની જ દુકાનમાંથી લેવા સમૂહ લગ્નનું સ્થળ હોય, અહીંયા પાણીથી માંડીને જે સ્ટોલો મૂકવામાં આવે એની અંદર પણ એની ભાગીદારી હોય અને જે 20 રૂપિયા 10 રૂપિયાની બોટલ હોય એ 40 રૂપિયાની પાણીની મળે, તો આનાથી મોટી છેતરપિંડી કેમ હોઈ શકે? આવી પણ લોકોની અંદર ચર્ચાઓ છે, લોકોની આવી ફરિયાદો છે. ત્યારે હમણાં જ થોડા દિવસો પહેલાં પણ આપણા આ જ રેસકોર્સ ગ્રાઉન્ડની અંદર પણ એક છેતરપિંડી થઈ, જેના ગુનાઓ દાખલ થયા. ત્યારે રાજકોટની પ્રજાને અને સૌરાષ્ટ્રની પ્રજાને વિનંતી છે કે જે સમૂહ લગ્ન કરતા હોય એ લોકો કોણ છે કોણ નથી એનું ધ્યાન રાખવું જોઈએ. અને પહેલી વાત તો એ છે કે કોઈ તમને ઘરે કહેવા નથી આવતું કે તમે અમારા દીકરા દીકરીઓને પરણાવી દો. આપણે સામાજિક કાર્ય કરવા જતા હોય, અમે પણ સમૂહ લગ્ન અમારા સમાજના કરીએ છીએ, પણ કોઈ દીકરી કે દીકરાના પૈસા અમે લેતા નથી. સમૂહ લગ્નમાં માત્ર એને ફોર્મ ભરી અને એન્ટર થવાનું હોય, બાકીની તમામ જવાબદારી એ આયોજકોની હોય. અને એ આયોજકની જો તૈયારી ન હોય પૂરી રીતે તો એને કોઈ આયોજન આવા કરવા ન જોઈએ. કલેક્ટરશ્રી અને પોલીસ કમિશનરશ્રીને મારી વિનંતી છે, આના તરિયા સુધી ઉતરે અને જો ખોટી વસ્તુઓ જે લખેલી હોય અને એમાં સોનાના બદલે ખોટી વસ્તુઓ આપી હોય તો એની સામે છેતરપિંડીનો ગુનો દાખલ પોલીસે પોતે ફરિયાદી બની અને કરવો જોઈએ, જેથી કરીને બીજી કોઈ પણ આવી ફૂલી ફાલેલી અને છેતરપિંડી કરનારીઓ સંસ્થાઓ હોય એ આવા સમૂહ લગ્ન ન કરે અને કોઈ લોકો ન છેતરે. એના માટે મારી ફરીથી કલેક્ટર અને પોલીસ કમિશનરને વિનંતી છે કે તાત્કાલિક આની સામે પગલાં અને પૂરી તપાસ કરવામાં આવે. આ જે રીતે છેલ્લા ઘણા 6-8 મહિના વર્ષદીમાં જે નીકળી છે સંસ્થાઓ, એ ક્યાંક ને ક્યાંક એવું સમજે છે કે દેનારો વ્યક્તિ તો દઈને વહી જાય છે, પણ પછી એનો હિસાબ નથી લેતો. ઘણા લોકો રૂપિયા આપી દે છે કારણ કે એની પાસે ટાઈમ નથી, પૈસા આપી દે છે અને જે સમૂહ લગ્નનું સ્થળ હોય ત્યાં પણ જતા નથી અને ચેક પણ નથી કરતા કે એને જે વસ્તુ આપી એનો સદુપયોગ થયો છે કે નહીં. ત્યારે દાન આપનારા લોકોને મારી પણ વિનંતી છે કે જે સંસ્થાને દાન આપો તો એ તમારા દાનનો પૂરો સદુપયોગ થયો છે કે નહીં એની પણ તમારે ધ્યાન રાખવું જોઈએ. નકર છેતરનારા લોકો લોકોને પણ છેતરે છે અને દાન આપનારાનો પણ છેતરે છે, તો આવા લોકોથી ચેતી જવું જોઈએ. એટલે જે રીતે મેં કીધું એમ કે લોકોએ પણ હવે જોવું પડશે. જેમ આપણે એમ કહીએ કે આપણા દીકરા દીકરીઓનો જ્યારે સગપણ કરતા હોય ત્યારે એનું કુળ શું છે, એનું ખાનદાન શું છે, એ રીતે આ આયોજન કરનારા લોકોનું ખાનદાન શું છે અને કેટલા વર્ષોથી એ સામાજિક કાર્ય કરે છે એને ધ્યાનમાં રાખીને એવા સમૂહ લગ્નમાં લોકોએ જોડાવવું જોઈએ. અને હું બહુ સ્પષ્ટ કહું છું કે જે સમૂહ લગ્નમાં પૈસા દીકરી પાસેથી લે એને સમૂહ લગ્ન ન કહેવાય, એને પૈસા લેનારો ધંધો કહેવાય, એને સેવાકીય પ્રવૃત્તિ ના કહેવાય. આપ વિક્રમભાઈને પૂછશો તો પણ ખબર પડી જશે, એની કંકોત્રીઓ પણ બજારમાં હતી. 555 દીકરીઓના લગ્ન કરવામાં આવશે એનું આયોજન કરેલું હતું, પણ હકીકતમાં એ મૂળ સ્થળે જ્યારે સમૂહ લગ્ન થયા ત્યારે 555 દીકરા દીકરીઓના લગ્ન નહોતા અને કમસે કમ ત્યાં 300ની આસપાસ, 250થી 300ના જ હતા. તો જે દીકરા દીકરીઓ માટે પણ કન્યાદાન માટેની અને દીકરીઓ માટે જે લોકોએ પ્રેઝન્ટો આપી, રૂપિયા આપ્યા, એ આખી રકમ બાકીના લોકોની ક્યાં છે એ પણ એક તપાસનો વિષય છે. કારણ કે આ હું નહીં, ત્યાં જે સમૂહ લગ્નમાં જોડાયેલા હતા, જે સમૂહ લગ્નમાં લોકો હાજર હતા, એનું આ કહેવાનું છે કે આની અંદર પણ આવું થયું છે, તો એનો મતલબ શું? એવું પણ લોકો કહે છે. એના સમાજના પણ ઘણા લોકો એવું કહે છે કે એમણે જે વાંકાનેરમાં દુકાન કરેલી છે એ દુકાનની અંદર મેજોરિટી આ લોકોનો જે સામાન આવે કે 200 દીકરીની જાહેરાત થાય, 100-125 દીકરીઓના લગ્ન થાય અને બાકીનો જે કન્યાદાનનો જે દાન કર્યું હોય એ દાનની વસ્તુઓ છે એ એની દુકાનમાં વેચે છે. આવી પણ વાતો લોકોમાંથી આવી છે. ત્યારે પોલીસે આની પૂરેપૂરી તપાસ કરવી જોઈએ. એને જેટલા સમૂહ લગ્ન કર્યા હોય તમામ સમૂહ લગ્નની તપાસ કરી અને એની સાચી હકીકત પોલીસે બહાર લાવવી જોઈએ.